રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર સામાન્ય પ્રવાહના પરિણામો જાહેર થયા હતા, જેમાં સુરતમાં ફરી એકવાર શૈક્ષણિક મેદાનમાં પોતાનું પ્રભુત્વ સાબિત કરી આપ્યું છે. લાલદરવાજા સ્થિત આવેલી લીલાબા કન્યા વિદ્યાલયની દીકરીઓનું ઝળહળતું પરિણામ સામે આવ્યું છે. ધોરણ બાર પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં આવ્યા ત્યારે સુરતના લાલ દરવાજા વિસ્તારમાં આવેલા શ્રીમતી લીલાબા કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીઓનું પરિણામ ઝળહળતું આવ્યું હતું. કન્યા વિદ્યાલયની એ વન ગ્રેડમાં દસ, એ ટુ ગ્રેડમાં પચાસ વિદ્યાર્થીઓનો સમાવેશ થયો. શાળાનું કુલ પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ બાણું ટકા રહ્યું હતું.
જી, મારું નામ વિનીતાબેન મયંકભાઈ ત્રિવેદી. હું લીલાબા સ્કૂલમાં પ્રિન્સિપાલ છું, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં. આ વર્ષે પણ અમારી શાળાનું પરિણામ ખૂબ ઝળહળતું આવ્યું છે. અમારી એકસો છ્યાસી વિદ્યાર્થીની હતી, એમાંથી દસ વિદ્યાર્થીનીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો અને ઓલ ઓવર શાળાનું પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ બાણું ટકા જેવું આવ્યું છે. પચાસ છોકરીઓ એ ટુ ગ્રેડમાં આવી છે અને શાળા પરિવાર એને માટે ખૂબ ખૂબ ગૌરવની લાગણી અનુભવે છે. શાળા દ્વારા છોકરાઓને શરૂઆતથી અગિયારમા ધોરણમાં એનો પાયો હોય છે, એટલે ત્યારથી જ આ વિદ્યાર્થીઓને તૈયારી કરાવવામાં આવે છે. આ વખતે એવું હતું કે બોર્ડની એક્ઝામ ફેબ્રુઆરીથી શરૂ થવાની હતી, એટલે પરીક્ષાને બધામાં એ લોકોને તૈયારીનો સમય ઓછો મળ્યો, પણ એ સિવાય કેરિયર ગાઈડન્સ, પરીક્ષાલક્ષી માર્ગદર્શન અને એકદમ સરસ પેપરથી માંડીને બધી પ્રેક્ટિસ વગેરે, જે શિક્ષકો બોર્ડના પેપર તપાસવા જાય છે અમારા, એ બધા એ લોકોને ટિપ્સ પણ આપી અને કેવી રીતે વાંચવું, શું વાંચવું, એટલે શાળાએ પણ એની મહેનત કરી, સાથે સાથે વિદ્યાર્થીએ પણ ખૂબ મહેનત કરી, વાલીશ્રીઓએ પણ સાથ આપ્યો અને એ જે કોચિંગ ક્લાસીસમાં જતી હતી ત્યાં પણ એમને સપોર્ટ મળ્યો. ના, હું એવું કહું છું કે always there is always second chance. કદી પણ નિષ્ફળતાથી ગભરાવવું નહીં, બરાબર? તમને હંમેશા બીજો સેકન્ડ ચાન્સ ગવર્મેન્ટ પણ આપે છે અને બોર્ડ પણ આપે છે. અને સ્પેશિયલી મારી શાળાની વાત કરું તો અમે આ નાપાસ થયેલા વિદ્યાર્થીને બોલાવીશું અને એ પાછું પૂરક પરીક્ષામાં પાસ થઈ જાય એ માટેના પૂરતા પ્રયત્ન કરીશું. પરીક્ષાલક્ષી પાછી પ્રેક્ટિસ કરાવીશું, જેથી એનું ભવિષ્ય બગડે નહીં. એવી ડરથી નાસીપાસ થાય એવી છે જ નહીં. એ લોકોને ટ્રીટમેન્ટ જ એ પ્રકારની નવમા ધોરણથી મળે છે.
મારું નામ જરીવાલા ધ્રુમી વિકાસકુમાર છે. હું લીલાબા સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારા percentile ninety two point ninety three આવ્યા છે. ટીચરો અમને જે પણ કંઈ કહેતા એ અમે બધું માર્ગદર્શન ગ્રહણ કરતા ને એ જે કહેતા તે અમે બધું કરતા.
ફેમિલી દ્વારા અને શાળા દ્વારા કેવો સપોર્ટ રહ્યો હતો તમને વર્ષ દરમિયાન?
ફેમિલી દ્વારા તો ફૂલ સપોર્ટ. મને જે કંઈ કરવું હતું તે અમે તે મને બધું કહેતા. ટીચર્સ પણ બધો ફૂલ સપોર્ટ કરતા હતા. મેં વિદ્યાકુલ યુટ્યુબ CHANNEL છે એની પર છે ને માર્ગદર્શન મેળવતી હતી. તેમાં બધું એ લોકો જે પણ કહેતા હતા તે પણ બધું કરતી હતી ને ટીચર્સે પણ જે કીધેલું હતું તે બધું.
મારું નામ પરમાર ઓજસ્વી ગોવિંદભાઈ છે. હું લીલાબા કન્યા શાળામાં અભ્યાસ કરતી હતી અને મારા પર્સન્ટેજ બાણું પોઈન્ટ ત્રેપન ટકા આવ્યા છે અને તે માટે મારા શિક્ષકો, મારા વાલીશ્રીઓ બધાને ખૂબ જ મોટો ફાળો જાય છે, કારણ કે તેમને જે સપોર્ટ કર્યો તે સપોર્ટ કદાચ કોઈ ન આપી શકે.
અગાડી હવે તમારે શું પ્લાનિંગ છે, ફ્યુચર પ્લાનિંગ?
કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરવાનો વિચાર છે.
લોકો અત્યારે જે અગાડી હવે આવતા વર્ષમાં જે દસમા બારમાની એક્ઝામ આપશે, એ લોકોને કયા પ્રકારની તૈયારી કરવા માટે તમે મેસેજ આપશો?
તૈયારી તો હવે તેમના ટીચર્સ જે તમને ઓલો ગાઈડન્સ આપે તે તેને ફોલો કરે, પછી પોતા પોતાની રીતે સેલ્ફ સ્ટડી કરીને પણ મહેનત કરી શકે.
આમાં સોશિયલ મીડિયા દૂર રહેવું કેટલું જરૂરી છે?
સોશિયલ મીડિયા તો આપણે એમ કહીએ ને કે એક કીડો છે, જે એક્ઝામ એક્ઝામ આપવાવાળા વિદ્યાર્થીઓ હોય તેમના માટે આમ હાનિકારક છે. એટલા માટે સોશિયલ મીડિયાથી જેટલું બને તેટલું દૂર રહેવું જરૂરી છે એના.
મારું નામ સાકરસાવાલા નિધિ હિમાંશુભાઈ છે. હું લીલાબા શાળામાં અભ્યાસ કરતી હતી. ટ્વેલ્થ કોમર્સમાં મારા percentage ninety two point twenty six percentage આવ્યા છે અને મારે આ માટે મારા પેરેન્ટ્સ, મારા શાળાના શિક્ષકો અને કોચિંગ ક્લાસીસનો સપોર્ટ રહ્યો છે અને આગળ માટે બીકોમ સાથે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારીનું વિચાર્યું છે.
મારું નામ મુનાગર વૈદેહી શૈલેષભાઈ છે. હું લીલાબા કન્યા શાળામાં અભ્યાસ કરું છું અને મારે બારમા કોમર્સમાં બાણું પોઈન્ટ સત્યાવીસ પર્સન્ટેજ સાથે પાસ થઈ છું અને હું આ ફાળો મારા શિક્ષકો, વાલીઓ અને મારા આચાર્યશ્રીને આપવા આપું છું અને મારે ફ્યુચરમાં ફાઇનાન્શિયલ સેક્ટરમાં જવાનો વિચાર છે.
Bureau report, Channel Eye Witness.